તો મિત્રો, ફરી એકવાર રહેજો તૈયાર, કારણ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયા સુધી આવતા રહેશે બદલાવો. રાજ્યની અંદર મિત્રો બંગાળની ખાડીમાં ઊભા થયેલા ચક્રવાતી પરિભ્રમણ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો છેલ્લા બે ત્રણ દિવસથી જે માવઠાનો દોર ચાલતો હતો, જેમાં મિત્રો અત્યારે હવે ગુજરાત રાજ્યમાં ફરી જાન્યુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર પણ વાતાવરણી બદલા થવાને લઈને આવી રહી છે મોટી અપડેટ. ગુજરાત રાજ્યની અંદર મિત્રો ભર શિયાળે છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યના અમુક જિલ્લાના વિસ્તારોની અંદર ચોમાસાની જેમ માવઠા જેવો માહોલ ઊભો થયો હતો. એટલું જ નહીં, ઉત્તરી ભારતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદ અને બર્ફીલી, આ સાથે જ એ વિસ્તારોમાં કોલ્ડ વેવ અને મિત્રો નીચું તાપમાન જવાના કારણે આવી રહેલા બર્ફીલા ઠંડા પવનોના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો ગાત્રો થીજવતી ઠંડીની પણ આગાહી સામે આવી રહી છે. એટલું જ નહીં મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો જાન્યુઆરી મહિનાની અંદર ઉત્તરાયણ પછી પણ માવઠા પછી પણ માવઠું એવી આગાહી જાહેર કરી છે, જેની અંદર ગુજરાતના વાતાવરણમાં સતત પલટા આવતા રહેશે. તો આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું. ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે રાજ્યની અંદર વાદળછાયા વાતાવરણથી લઈ માવઠાની આગાહી, કોલ્ડ વેવની આગાહીથી લઈ કેવી ઠંડી ક્યાં ક્યારે પડશે તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ અને હવામાન નિષ્ણાંતોની પણ આગાહી મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, અત્યારે ભારત ઉપરથી મિત્રો ચોમાસું ખાસ કરીને હજુ દક્ષિણીય ઈશાન કોણા ઉપર ચોમાસું શરૂ છે અને જેના કારણે બંગાળની ખાડીમાં તમે જોઈ શકો છો કે ઉપરા ઉપરી નવી નવી વરસાદી સિસ્ટમો આ વર્ષે બની છે. થોડા દિવસ પહેલાં જ બંગાળની ખાડીની અંદર મિત્રો એક વરસાદી સિસ્ટમ બની હતી ને જેના કારણે ગુજરાત ઉપર એનો ભેજ આવ્યો અને જેના કારણે તમે જોયું હતું કે સત્યાવીસ, અઠ્યાવીસ, છવ્વીસ તારીખ આજુબાજુ ઉત્તરીય ગુજરાતના અમુક અને અમદાવાદ સહિતના ભાગોની અંદર હળવા માવઠા થયાના સમાચાર મળ્યા. ત્યારે ફરી એકવાર તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ભારતીય મોસમ વિભાગ તરફથી પણ દક્ષિણી ભારતના તટીય દરિયાના કાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણી ભારત ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઊભી થઈ છે ને જે લો પ્રેશરની અસરના કારણે શ્રીલંકાના ભાગો હોય, તમિલનાડુના ભાગો હોય કે અત્યારે આંધ્રપ્રદેશ સહિતના દક્ષિણી પુડુચેરી, ચેન્નાઈ સુધીના ભાગોમાં ભારે વરસાદની સંભાવના પણ હવામાન વિભાગે કરી દીધી છે.
ગુજરાત રાજ્ય ઉપર પણ બંગાળની ખાડીમાંથી જે ભેજ અને અરબી સમુદ્રમાંથી આવી રહ્યો હતો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં જે માવઠાનો દોર ચાલ્યો, ત્યારે હવે પછી મિત્રો જાણીશું કે ગુજરાતમાં ફરી વાદળછાયા વાતાવરણથી માવઠાની સંભાવના ક્યારે રહેશે એ જાણીએ પહેલાં તો અત્યારે અમે તમને મિત્રો લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર ભારતનો નકશો બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો મિત્રો ઉત્તરી ભારતના ભાગો ઉપર અત્યારે વાતાવરણ જોવા જઈએ તો વાદળછાયું, જમ્મુ કાશ્મીર, લેહ લાગુના વિસ્તારોમાં બરફ વર્ષા, ઠંડી કડકડતી હોવાના કારણે જનજીવન ઉત્તરી ભારતમાં ખોરવાયું હતું. હિમાચલ પ્રદેશમાં તો ભારે બરફ વર્ષા અને જેના કારણે મિત્રો આપને જણાવી દઈએ ઉત્તરી ભારતમાં બરફ વર્ષા અને દક્ષિણી ભારતમાં જોવા મળી રહેલી વરસાદી સિસ્ટમના કારણે મિત્રો જોઈ શકો છો વરસાદ બંગાળની ખાડીમાં ખાબકતો જોવા મળી રહ્યો છે. આ ઊભું થયેલું વરસાદી સિસ્ટમનું વાદળોનું ઝુમખું મિત્રો ધીમે ધીમે બંગાળની ખાડીમાંથી દક્ષિણી ભારતના ભાગોને પાર કરી અરબી સમુદ્રની અંદર આવશે અને અરબ સાગરમાં જ્યારે આ સિસ્ટમ આવશે ત્યારે આપણા ગુજરાત ઉપર કઈ તારીખે પલટો આવશે જેની અપડેટ આપણે મેળવીએ. પહેલાં તો સૌથી પહેલાં ભારતીય ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજ અને આવતીકાલ માટેના જે નકશાઓ વરસાદ ઠંડીને લઈને આગાહીના જાહેર કરવામાં આવ્યા એ જોઈ લઈએ. એ પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં ઠંડીને લઈને વાત કરી લઈએ તો અંબાલાલ પટેલે નવા વર્ષની શરૂઆતમાં એટલે કે બે હજાર પચીસના શરૂઆતના દિવસોમાં ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડીની તો આગાહી કરવામાં જ આવી છે. છેલ્લી ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો મિત્રો ગુજરાત રાજ્યની અંદર કચ્છના નલિયામાં સૌથી નીચું તાપમાન છ પોઈન્ટ પાંચ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાણું છે. આ સાથે જ તમે જોઈ શકો છો ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરના શહેરોમાં પણ તેરથી લઈ ગાંધીનગરમાં મિત્રો દસ પોઈન્ટ છ ડિગ્રી સુધીનું નીચું તાપમાન નોંધાણું છે. બનાસકાંઠાના ડીસામાં નવ પોઈન્ટ છ ડિગ્રી. આમ મિત્રો સિંગલ ડિજિટની અંદર ગુજરાતમાં કડકડતી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો દક્ષિણી ભારતમાં દક્ષિણી ગુજરાતના સુરત અને દમણ, દાદરાનગર હવેલી, વલસાડના ભાગોમાં અઢાર ડિગ્રી સુધીનું તાપમાન તો સૌરાષ્ટ્રમાં પંદરથી લઈને બાર, ચૌદ, સોળ ડિગ્રી સુધીના તાપમાન નોંધાણા છે. રાજકોટની અંદર અગિયાર ડિગ્રી સુધીનું તાપમાન નીચું જતું જોવા મળ્યું છે અને આમ મિત્રો નલિયાની અંદર છ પોઈન્ટ પાંચ સુધીનું તાપમાન એટલે કે ડિસેમ્બર મહિનાની સૌથી કડકડતી ઠંડી રાજ્યના અમુક સેન્ટરોમાં જોવા મળી રહી છે. એવામાં મિત્રો આવનારી કલાકોને લઈ બરફ વર્ષા સાથેની આગાહી ઠંડીને અમને તમને જણાવીએ તો જોઈ શકો છો ભારતીય મોસમ વિભાગ તરફથી ભારતના તમામ રાજ્યનો જે આગાહીનો મેપ જાહેર કરવામાં આવ્યો જેમાં જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાનથી મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના ભાગોમાં ધુમ્મસમય વાતાવરણથી લઈ કડકડતી ઠંડી પડવા કોલ્ડ વેવની આગાહી કરવામાં આવીને પૂર્વી ભારતના ભાગોમાં બરફની ચાદર પથરાઈ જાય એ સાથેના બરફ વર્ષા સાથે વરસાદ પડવાની આગાહી. આ સાથે જ તમે જોઈ શકો નવા વર્ષની શરૂઆતની સાથે જ ભારતના અમુક રાજ્યોની અંદર કોલ્ડ વેવની આગાહી ભારતીય મોસમ વિભાગ તરફથી કરવામાં આવી છે. તો આ રીતે મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી આવનારી કલાકોને લઈ ઉત્તરી ભારતના કેટલાય રાજ્યોમાં કોલ્ડ વેવ તો અમુક વિસ્તારોની અંદર સિવિયર કોલ્ડ વેવની આગાહી આપવામાં આવી છે. આપણા ગુજરાત માટે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યમાં માવઠા અને કોલ્ડ વેવને લઈ શું આગાહી આપવામાં આવી છે એ જાણીએ. એ પહેલાં તો મિત્રો આપને અત્યારની સક્રિય વરસાદી સિસ્ટમો અંગે જણાવી દઈએ. મિત્રો અત્યારે બંગાળાની ખાડીની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને એ સિસ્ટમના કારણે દક્ષિણી ભારતના તમિલનાડુના કાંઠાના ભાગોમાં ભારે પવન સાથેના વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ફિશરમેન વોર્નિંગના ગ્રાફ જે ભારતીય મોસમ વિભાગે જાહેર કર્યા છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો ત્રણથી ચાર જાન્યુઆરી સુધી બંગાળની ખાડીના તમિલનાડુ અને શ્રીલંકાના જે બંગાળની ખાડીવાળા દરિયાના ભાગો છે તે ભાગોમાં દરિયો ન ખેડવાની સૂચના પણ જાહેર કરવામાં આવી છે. ઓફિશિયલી આ મેપ અમે તમને બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો જે વિસ્તારો બંગાળની ખાડીના મિત્રો ભૂરા કલરથી રંગવામાં આવ્યા છે તે વિસ્તારોની અંદર ચાર જાન્યુઆરી સુધી માછીમારોએ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી, કારણ કે મિત્રો એ વિસ્તારોમાં પાંત્રીસથી લઈ અને મિત્રો પિસ્તાલીસ કિલોમીટર સુધીના પવનો ફૂંકાવાની સંભાવનાની સાથે અમુક વાર જોટાના પવનોની ઝડપ પંચાવન કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ જઈ શકે છે. આથી એ વિસ્તારોની અંદર મિત્રો વરસાદી સિસ્ટમની અસર નોંધાઈ શકે છે. અને મિત્રો એ જ બંગાળાની ખાડીવાળી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં ફરી પલટો લાવશે. અમે તમને મોડલના આધારે જણાવીએ તો ગુજરાત રાજ્યની અંદર આવનારા બેથી ત્રણ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે. અમુક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રચાઈ શકે, પરંતુ અત્યારે લાઈવ ભારતનું સેટેલાઇટ પિક્ચર ઉપગ્રહ ઉપરથી જે લેવામાં આવ્યું છે અમે તમને બતાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત ઉપર તો કોઈ અત્યારે વાદળોનું વહન જોવા નથી મળી રહ્યું, પરંતુ બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમના વાદળોનું અત્યારે ધબધબાટી કડાકા અને ભડાકા સાથે વરસાદ બંગાળની ખાડીમાં પડતો જોવા મળી રહ્યો છે. શ્રીલંકાના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના અને મિત્રો આવનારી કલાકોની અંદર આ વાયુનું વહન ધીમે ધીમે પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને બંગાળાની ખાડીમાંથી શ્રીલંકાને પાર કરી આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર બીજી તારીખ આજુબાજુ માલદીવના ભાગો ઉપર આવી જશે. જોકે મિત્રો ગુજરાતથી ખૂબ જ દૂર અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ હશે, જેના કારણે ગુજરાત ઉપર જેની કોઈ વધુ અસર નહીં નોંધાય, પરંતુ જોઈ શકો છો હાઈ લેવલના ક્લાઉડનો અમે તમને મોડલનો ચાર્ટ બતાવીએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો બે તારીખ આજુબાજુ ઉપર આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કચ્છના ભાગોમાં બે જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રચાશે. તો ત્રણ તારીખ આજુબાજુ અરબી સમુદ્રની અંદર રચાનારા વેલ માર્ક લો પ્રેશરની અસર જોઈ શકો છો, એ સિસ્ટમ પોતાનો વ્યાપ વધારી રહી છે અને ચાર તારીખે બંગાળની ખાડીવાળી સિસ્ટમ અરબી સમુદ્રમાં આવ્યા બાદ આપણા ગુજરાતની અંદર મિત્રો સૌરાષ્ટ્રના જિલ્લા અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વાદળછાયું ભારે વાતાવરણ રચી શકે છે. મધ્ય ગુજરાત સુધીથી ઉત્તર ગુજરાત સુધીથી જોઈ શકો છો ઉત્તરી ભારતના ભાગો સુધી આ પલટો ચાર અને પાંચ જાન્યુઆરી દરમિયાન આવી શકે છે ગુજરાતના વાતાવરણમાં. અને જેમાં મિત્રો ગુજરાત ઉપર માવઠાની સંભાવના નહીં રહે, પરંતુ ભારે વાદળછાયું વાતાવરણ રચાશે. ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોમાં પણ વાતાવરણની પલટા ઉપર નજર કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ જાન્યુઆરીના દિવસો આગળ વધતા જાય છે તેમ ગુજરાત રાજ્યની અંદર અરબી સમુદ્ર લાગુની અંદર મોટી હલચલો ઊભી થઈ રહી છે. અને મિત્રો અરબ સાગરના સક્રિયતાના કારણે ભેજના વહન ગુજરાત ઉપર આવી અને ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં શરૂઆતના અઠવાડિયામાં વાદળછાયા વાતાવરણ સાથેની ઠંડીનો અહેસાસ વધુ રહે. અને જોઈ શકો છો મિત્રો નવ તારીખ આજુબાજુ અરબી સમુદ્ર ભારે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને દસ જાન્યુઆરીના દિવસે ગુજરાતના વાતાવરણમાં ખાસ કરીને પૂર્વી ઉત્તરના પવનો ફૂંકાવાની સંભાવનાને જેના કારણે ગુજરાતના ઘણા જ સેન્ટરોની અંદર આ વાદળછાયા વાતાવરણથી જોઈ શકો છો મોટો પલટો આવે. અમુક સેન્ટરોમાં દસ અને અગિયાર તારીખે મિત્રો ગુજરાતમાં જોઈ શકો છો ઉત્તરી ભારત ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ એક આવી રહ્યું છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં માવઠાની સંભાવના દસ તારીખ આજુબાજુ એક નોંધાય તેવી અત્યારે લાંબા ગાળાના અનુમાનમાં જોવા મળી રહ્યું છે. અગિયાર બાર તારીખે મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની સંભાવના અને એને લગતા દક્ષિણી ગુજરાતના વલસાડ, સુરત, નવસારી સુધીના ભાગોમાં મિત્રો ગુજરાતમાં માવઠાની સંભાવના અગિયાર બાર તારીખ આજુબાજુ નોંધાઈ શકે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ મિત્રો રાજ્યની અંદર ઉત્તરાયણ એટલે કે ચૌદમી જાન્યુઆરી પછી પણ માવઠું થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે આવનારા દિવસોની અંદર મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી ભારતના ભાગોમાં આવી શકે છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં આ જાન્યુઆરી આવનારા મહિનાની અંદર મોટા પલટાઓ વાદળિયા વાતાવરણથી માવઠા સુધીના જોવા મળી શકે છે. વધુ ઠંડીની આગાહી જણાવી દઈએ તો મિત્રો રાજ્યની અંદર આવનારા દિવસોમાં ઠંડીનો માહોલ રાત્રિ દરમિયાન ભારે જોવા મળી શકે છે અને રાત્રિ દરમિયાનનું તાપમાન કચ્છના ભાગોમાં સિંગલ ડિજિટમાં નલિયાનું તાપમાન આવી શકે. છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતના આબુની અંદર મિત્રો માઇનસ ચાર ડિગ્રી સુધીનું તાપમાન નોંધાયું છે અને આજે રાત્રે પણ રાજ્યના ઘણા વિસ્તારોમાં કડકડતી ઠંડી પડે. અંબાલાલ પટેલે જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયાની અંદર ગુજરાતમાં કડકડતી ઠંડી પડવાને લઈ આગાહી આપી છે. તો મિત્રો વાતાવરણની પલટાને લગતી અન્ય કોઈ આગાહીને લઈ તો અમે તમને આ ચેનલ થકી પહોંચાડતા રહીશું.